મવડી પોલીસ હેડક્વાર્ટર પાસેના વોકડા નજીક સિત્તેર જેટલા ગેરકાયદેસર ઝૂંપડા આવેલા હતા. સરકારી જગ્યા પર ગેરકાયદેસર દબાણ સ્વરૂપ આ ઝૂંપડા હટાવવા માટે ગઈકાલે અહીં ઝૂંપડામાં રહેતા લોકોને જાણ કરવામાં આવી હતી, જેથી આજ સાંજ સુધીમાં ઝૂંપડાઓ સ્વેચ્છાએ હટાવી દેવામાં આવશે અને ત્યારબાદ બુલડોઝર ફેરવી રૂપિયા પંદર કરોડની સરકારી જગ્યા ખાલી કરાવવામાં આવશે. આ અંગે રાજકોટ શહેર દક્ષિણ મામલતદાર કચેરીના સર્કલ ઓફિસર અજયસિંહ જાડેજાએ જણાવ્યું.
અહીંયા અંદાજે સાઠથી સિત્તેર જે ઝૂંપડા આવેલા હતા, જે પરપ્રાંતીય મજૂરો હતા. હવે એમાંથી અત્યારે હાલ એ લોકોને ગઈકાલે જે સ્વૈચ્છિક એમને સમજૂત કરતા કે ભાઈ સરકારી જગ્યા છે, તો અત્યારે લગભગ આપ જોઈ શકો છો કે તમામ એમાંથી એ લોકોએ ખાલી કરી આપેલ છે. ને અંદાજે જોવા જઈએ તો પચીસોથી ત્રણ હજાર વાર જગ્યા જે છે, જેની અંદાજે કિંમત આપણે દસથી પંદર કરોડ જેવી ગણી શકાય છે.
મવડી પોલીસ હેડક્વાર્ટર પાછળ આવેલ જમીન પર રહેલ દબાણ દૂર કરવા જતા ત્યાં બિનવારસી રેતી કપચીના ઢગલાઓ ધ્યાને આવ્યા હતા, જે અંગે ખાણ ખનીજ વિભાગને જાણ કરતા તેની ટીમે રેતી કપચીનો પંચોતેર મેટ્રિક ટન જથ્થો સીઝ કર્યો છે. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.